નસલ સુધારથી સમૃદ્ધિ તરફ સમ્રાટ પાડાની અનોખી કહાની.
કે ઓલાદ હારી હે અને બચ્ચો હટ તૈયાર થાય. પેલો 3 વર ઉછેરો મજૂરી કરો ઘરે તૈયાર થાય, ઓ 1.5 વર में તૈયાર થાય જોડી.
તો એ સમયે 1 કરોડ ને 11 લાખમાં પંજાબના એક ભાઈએ માંગ્યો હતો.
લોકો હસી મજાક ઉડાવતા. પછી પરાગભાઈએ હરિયાણા ગયા.
બનાસકાંઠા જિલ્લામાં પશુપાલન મુખ્ય જીવન ધંધો છે. આજના સમયમાં યોગ્ય માર્ગદર્શન અને નવીન પ્રયાસો વગર પશુપાલનથી સારી કમાણી કરવી મુશ્કેલ છે. છતાં લાખણી તાલુકાના ધુણસોલ કોટડા ગામના પરાગભાઈ ચૌધરીએ બતાવી દીધું છે કે દ્રઢ ઈચ્છાશક્તિ, મહેનત અને દ્રષ્ટિથી અશક્ય કંઈ નથી. પરાગભાઈ એક સામાન્ય ખેડૂત પરિવારના દીકરા હતા. આર્થિક સંકટો વચ્ચે પણ તેઓએ હરિયાણાથી એક નાની ઉંમરની પાડી ખરીદી. કૃત્રિમ બીજદાન થકી શ્રેષ્ઠ નસલ વિકસાવવાનો સંકલ્પ લીધો. પરિણામે આજે તેઓ સમગ્ર જિલ્લામાં શ્રેષ્ઠ પશુપાલક તરીકે ઓળખાય છે. માત્ર 7 મહિનાની ઉંમરે જસરા અશ્વ મેળામાં પ્રથમ ક્રમે પસંદ થયો. સતત 2 વખત મેળામાં પ્રથમ સ્થાન મેળવી લોક આકર્ષણનું કેન્દ્ર બન્યો. એક પંજાબના ખરીદદારે તેને 1 કરોડ 11 લાખમાં લેવા માંગ્યો, છતાં પરાગભાઈએ તેને વેચવાના બદલે વિસ્તારમાં સારી ઓલાદ તૈયાર થાય તેવા આશય સાથે સીમન ડોઝ તૈયાર કરી પશુપાલકોને મદદરૂપ થવાનો માર્ગ પસંદ કર્યો, જે આજે અનેક પશુપાલકો માટે એક શ્રેષ્ઠ નસલ માટેનું એક માધ્યમ બની ઉભરી આવ્યું છે. આજે અનેક પશુપાલકો પોતાના ઘેર સમ્રાટના સીમન ડોઝથી શ્રેષ્ઠ ઓલાદ તૈયાર કરી રહ્યા છે. આ માત્ર પરાગભાઈની સિદ્ધિ નથી, પણ સમગ્ર બનાસકાંઠા માટે ગૌરવની વાત છે. પશુપાલન વ્યવસાયને લઈ બનાસ ડેરી અને ચેરમેન શંકરભાઈ ચૌધરીની ભૂમિકા વિશે વાત કરીએ તો ડેરી વતી સતત એવા પ્રયત્નો કરવામાં આવે છે કે જેના થકી પશુપાલન વ્યવસાયને શ્રેષ્ઠ રીતે વધુ વિકસિત કરી શકાય. પછી એ શ્રેષ્ઠ નસલ માટેની વાત હોય કે પશુના હેલ્થની વાત, મોટાભાગે ડેરી પશુપાલકોને યોગ્ય દિશામાં લઈ જવા હંમેશા પ્રયત્નશીલ રહે છે. અને કદાચ એનું જ આ એક ઉત્તમ ઉદાહરણ છે કે પરાગભાઈ ચૌધરી જેવા સામાન્ય ખેડૂત પશુપાલકે આજે શ્રેષ્ઠ નસલ તરફ આગળ વધવા સાથે નસલ બાબતે શ્રેષ્ઠ કામગીરી કરી છે. અને એટલે જ આજે બનાસકાંઠા જિલ્લા સાથે સાથે અન્ય જિલ્લાના પશુપાલકો પણ સમ્રાટ પાડાના સીમનમાંથી તૈયાર કરાતા ડોઝ થકી પોતાના ઘરે સારી ઓલાદ તૈયાર કરી રહ્યા છે. સમ્રાટ પાડાને લગતી વધુ માહિતી કે માર્ગદર્શન માટે તમે પરાગભાઈ ચૌધરીના મોબાઈલ નંબર પર સીધો સંપર્ક પણ કરી શકો છો. હવે સાંભળો કેટલાક સવાલો સાથે પરાગ ચૌધરી અને તેમના ગામના કેટલાક પશુપાલકો સાથે કરેલા સીધા સંવાદને.
બનાસકાંઠા જિલ્લો એટલે ખાસ કરીને પશુપાલન વ્યવસાય ઉપર નિર્ભર જિલ્લો કહેવાય. આપણે બધા જ જાણીએ છીએ કે બનાસ ડેરી એ એશિયાની સૌથી મોટી ડેરી છે. આજે તમે જે બનાસ ડેરીને એશિયાની સૌથી મોટી ડેરી સમજો છો અથવા તો સૌથી મોટી ડેરીનું બિરુદ આપો છો, એ બિરુદ એમ જ નથી મળ્યું. અનેક પશુપાલકોએ જ્યારે તનતોડ મહેનત કરી છે અને જ્યારે મોટી માત્રામાં દૂધ એકત્રિત કર્યું છે ત્યારે જઈ અને બનાસ ડેરી એશિયાની કદાચ મોટી ડેરી બની છે એવું હું માનું છું. આજે મારે વાત કરવી છે પશુપાલનને લઈ. પશુપાલનને લઈને વાત તો કરવી છે, પણ ખાસ એક એવા વિષય ઉપર વાત કરવી છે કે એક પશુપાલક જ્યારે પશુપાલન કરે છે અને એ જરૂરિયાત પૂરતું કરે છે ત્યારે માત્ર એના પરિવારનું ગુજરાન કરી શકે છે, પરંતુ એ જ પશુપાલક જાગૃત બને છે, એ જ પશુપાલક શ્રેષ્ઠ બને છે અને એ જ પશુપાલક સમય સાથે એક ધંધાના બેઝ ઉપર જ્યારે એના વ્યવસાયને લઈ જાય છે ત્યારે કેવા પરિણામો મળે છે, એ પરિણામો લઈને હું આજે આપની સામે આવ્યો છું. મારી સાથે સ્ક્રીન પર જે જુઓ છો એ પરાગ ચૌધરી છે અને મારે આજે પરાગ ચૌધરી જોડે સીધી વાત કરવી છે. પરાગભાઈ, તમે આ જે સમ્રાટ બુલને તૈયાર કર્યો છે એ શરૂઆત કઈ રીતે થાય છે, કેવી રીતે તૈયારી થાય છે અને એ જે તૈયાર થયો છે એની માં તમારી જોડે હતી, ખરીદેલી હતી કે કઈ રીતે એની શરૂઆત થાય છે?
શરૂઆતમાં તો 2020માં એની માં મેં હરિયાણાથી ગોલુ ડેરી ફાર્મ કે જે પદ્મશ્રી એવોર્ડથી પ્રમાણિત ગોલુ ડેરી ફાર્મમાંથી મેં 1,98,000માં એની માં 2 વર્ષની ઉંમરે પાડી અવસ્થામાં લાવેલી હતી. જે ઓય આવ્યા પછી ગોલુ 2નો સીમન મુકાવી મેં ગાભણ કરાવી હતી.
ઓકે. અને એ જ્યારે તમે અહીંથી એ ભેંસ જ્યારે ત્યાં લેવા ગયા હતા તો એ મતલબ શરૂઆત કઈ રીતે એવો વિચાર આવ્યો હતો કે આ ભેંસ મારે ત્યાંથી લેવી છે અને એ લેવા પાછળનું રીઝન એ સમયે કયા વિચારો સાથે ત્યાં પહોંચ્યા હતા?
2019ની સાલમાં એક ભેંસનો વિડીયો મેં ગ્રુપમાં મૂક્યો હતો ખાલી કિંમત ઘટાડવા માટે, અને એ ગ્રુપની અંદર કોઈકે મારું નામ ચડાવી દીધું હતું ખોટી રીતે કે ભાઈ પરાગભાઈએ 2,85,000માં ભેંસ વેચી. એટલે ડેરીના સાહેબોનો, અધિકારીઓનો ને ફોન આવ્યો હતો મારા ઉપર કે ભાઈ આવી સારી ભેંસ હતી તો તમે કેમ વેચી? એટલે એ સમયથી જ મેં પછી નક્કી કર્યું કે આપણે કંઈક હકીકત કરવું છે એમ.
પરાગભાઈ, અત્યારે સમ્રાટની ઉંમર કેટલી છે?
સમ્રાટની ઉંમર થઈ 3.5 વર્ષની.
સમ્રાટને તમે ખાસ કરીને જ્યારથી તૈયાર કર્યો છે ત્યારથી પહેલી વખત જ્યારે એના જન્મ પછી તમે એવું નક્કી કઈ રીતે કર્યું હતું કે આ આગળ જતા એક ખૂબ સારી નસલનો બુલ તૈયાર થશે?
પહેલી વસ્તુ તો એ કે સમ્રાટની માં પહેલા વેતરમાં હોવા છતાં દૂધ હરીફાઈમાં મેં લીધી હતી, જિલ્લા કક્ષામાં ભાગ લીધો હતો, તો પહેલી તો હોવા છતાં પહેલા વેતરમાં બી 20 લીટર 750 ગ્રામ દૈનિકનું દૂધ આલી અને જિલ્લા કક્ષાએ ફર્સ્ટ આવી હતી અને 30,000 રૂપિયા પ્રોત્સાહન ઇનામ બી મેં મેળવ્યું છે ડેરી દ્વારા. અને પછી એને સેવા ચાકરી કરતો, એનું શરીર ખૂબ મજબૂત સારો એવો દેખાવનો હતો. એટલે મને એમ થયું કે એની માં દૂધ રેકોર્ડવાળી છે અને આ બુલ શરીરમાં બીજે મજબૂત છે, એની માં જેવો ને જેવો.
સૌથી વધારે એના પાછળ સમય કોણ આપે છે? તમે આપો છો કે પરિવારમાંથી કોઈ બીજું આપે છે?
ના, અમારા પરિવારમાં અમે બે પતિ પત્ની જ આપીએ છીએ.
પ્રોત્સાહન લઈને આવ્યા હતા અહીંયા જસરાથી, તો એ કઈ રીતના શું હતું અને પાર્ટી સબમિટ કરી ત્યારે કઈ પોઝિશન ઉપર સમ્રાટને?
હા, શરૂઆતમાં જસરોનો મેળો પહેલી વાર મેં જ્યારે કર્યો ત્યારે સમ્રાટની ઉંમર 7 મહિનાની હતી. એ સમય 7 મહિનાનો હોવા છતાં બી ફર્સ્ટ નંબરે આવ્યો હતો. બીજા વર્ષમાં બી પહેલો નંબર હતો અને આ સાલ ચાલુ વર્ષે ત્રીજા વર્ષમાં બી ફર્સ્ટ નંબર પર આવ્યો હતો.
આ બધી જ બાબતમાં જ્યારે તમારો સમ્રાટ આટલો બધો ચર્ચામાં છે, ક્યારે એવું બન્યું છે કે ગવર્મેન્ટમાંથી આ બાબતની કોઈ નોંધ લેવામાં આવી?
ના, સાહેબો અધિકારીઓ આવ્યા, મુલાકાત લીધી અને પ્રશંસા કરી કે ભાઈ તે સારું કર્યું છે એવું એમ. બનાસ ડેરીના સાહેબો આવેલા અને સરકારી અધિકારીઓ બી આવેલા.
સમ્રાટની ખરીદી માટે કોઈ લોકોએ તમને માગણી કરી હોય
એ ગઈ સાલના મેળામાં જસરા હું લઈને ગયો હતો, એ સમયે 1 કરોડ ને 11 લાખમાં પંજાબના એક ભાઈએ માંગ્યો હતો.
ત્યારે મતલબ શું વિચારો છો, પાડો સેલ ક્યારે કરવાનો છે કે?
પાડો સેલ નથી કરવો, આપણે આપણા આવી આપણા બનાસકાંઠામાં દરેક પશુપાલકના ઘરે થાય એવો જ મારો ધ્યેય છે, મારે સેલ નથી કરવાનો.
તમે શ્રીમન કલેક્શનની જે શરૂઆત કરી છે સેન્ટરને, પછી તમે જે લોકો સુધી પહોંચી રહ્યા છો એના શ્રીમન લઈને, તો કઈ રીતની વ્યવસ્થા કરી છે અને આ વિચાર ક્યાંથી આવ્યો હતો અને કઈ રીતે શરૂઆત ક્યારથી કરી છે?
મેં આ દિવાળી આવે એટલે 2 વર્ષ થાય, શરૂઆતમાં મેં એક જ બેચ બનાવી હતી જેના વિરુશિલાના રિપોર્ટ બીજા ટેસ્ટિંગ કરાવી અને મેડિકલ ગાઈડલાઇન અનુસાર, અને પછી એના 340 સ્ટ્રો પેકિંગ કરાવી અને શરૂઆત કરી હતી. એના પછી મેં ઠપ કર્યું હતું, બંધ કર્યું હતું કે ભાઈ ઓનો રિઝલ્ટ કેવું આવે છે, કેવા બચ્ચા આવે છે અને પશુપાલકો ઓના વિશે કેવી માગ કરે છે, એ માગને ધ્યાનમાં લઈ અને ફરી પાછું મેં બનાવવાનું ચાલુ કર્યું. મેં અત્યાર સુધી 5,000 ડોઝ સપ્લાય કર્યા.
અને એની અંદરથી સૌથી સારું રિઝલ્ટ આપે જોયું હોય એવું કંઈ ધ્યાનમાં હોય અથવા તો આજુબાજુમાં કોઈ રિઝલ્ટ મળ્યા હોય સારા?
હા, મારી સાઈડમાં આજુબાજુમાં ઘણી એવી પાડીઓ છે જે સમ્રાટના સિમનથી તૈયાર થઈ છે.
સમ્રાટની અંદર સૌથી પહેલું બચ્ચું અત્યારે કેટલી ઉંમર?
10 મહિના.
10 મહિના. એ કઈ જગ્યાએ છે?
એ મારા નજીકમાં જ છે, આ બે ખતરા આગળ.
માની લો કે તમે સમ્રાટનું કોઈ પશુપાલક છે, સમ્રાટના શ્રીમન મેળવવા માગે છે, તો આપના સુધી કઈ રીતે કોન્ટેક્ટ કરી શકે છે અને આપ કઈ રીતની વ્યવસ્થા થકી એના સુધી પહોંચી શકો છો?
મારા મોબાઈલ નંબરથી દરેક પશુપાલક કોન્ટેક કરે છે અને એમના નજીકના જે વિસ્તારમાં જે એ કર્મચારી છે એમનો સંપર્ક કરી અને એમના સુધી હું સિમન પહોંચાડી શકું છું.
જી, તમે જ્યારે આટલા સુધી પહોંચ્યા છો ત્યારે અત્યારે બનાસ ડેરી જોડેથી કોઈ અપેક્ષા રાખો છો?
બનાસ ડેરી સપોર્ટ કરે તો મહત્ત્વનું છે. મારી પાસે તો ખૂબ સારું, મારી ગણતરી પ્રમાણે ખૂબ સારું પશુ છે અને દૂધ રેકોર્ડમાં બી સારી આવશે. આ પાડીઓ અત્યારે જે એના શરીરના ગ્રોથ ઉપર તૈયાર થાય છે એ આવનારા સમયમાં દૂધ રેકોર્ડમાં બી આવશે એવો મને વિશ્વાસ છે.
આ વ્યક્તિ એ કોઈ કર્મચારી કે અધિકારી નથી, પરંતુ એની જે સ્થિતિ છે, એને જે કામ કર્યું છે, એ જેમ તમે અભ્યાસ મેળવીને પીએચડી કરો છો એ જ રીતના લેવલ સુધી આ વ્યક્તિ પહોંચ્યો છે. અને આ વ્યક્તિએ જે કામ કર્યું છે, આજે કદાચ જે લોકો પશુપાલન વ્યવસાયથી દૂર છે એ નહીં સમજી શકે, પરંતુ જે લોકો પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે એ લોકો ખૂબ સારી રીતે સમજી શકશે કે આ પરાગ ચૌધરી દ્વારા જે નસલ તૈયાર કરવામાં આવી છે અને એ નસલ થકી એ લોકો સુધી જે રીતે પહોંચી રહ્યા છે એ ખૂબ જ સરાહનીય કામ છે. અને આવનારા સમયમાં જો ખરેખર બનાસકાંઠાના ખેડૂતોના ઘરે આ પ્રમાણેની ખૂબ ઉચ્ચ ગુણવત્તાવાળી નસલ તૈયાર થશે તો એનો લાભ અનેક પરિવારો સુધી પહોંચશે. અને ખરેખર પશુપાલનનો વ્યવસાય કરો છો તો માત્ર મહેનત કરવા પૂરતી કરો, એના કરતાં કંઈક આ રીતે શ્રેષ્ઠ નસલ તૈયાર કરવા તરફ તમે જશો તો ચોક્કસ આવનારો સમય તમારી માટે પણ એક કુશળ સમય સાબિત થશે. પરાગભાઈ જેવા એક સાધારણ ખેડૂત આ કરી શકતા હોય છે તો બનાસકાંઠા જિલ્લાની અંદર ટેકનોલોજી સાથે ચાલતા અનેક ખેડૂતો છે કે જેમને તેમના ડેરી ફાર્મ ખૂબ આધુનિક રીતે ડેવલપ કર્યા છે. અને એવા અનેક પશુપાલકોને અમારા થકી પણ એક મેસેજ છે કે આ રીતે તમે પણ નસલ સુધારણા તરફ નહીં જાઓ તો આ મોંઘવારીના સમયમાં પશુપાલન તમને ક્યારેય પરવડશે નહીં. તમારા દીકરાએ સમ્રાટ પાડો તૈયાર કર્યો છે, એના માટે શું કહેશો? એમ પહેલાંનું તમારું પશુપાલન ને હાલમાં શું કઈ રીતે તફાવત જુઓ?
ખૂબ ખૂબ સારું છે અને આવું આવું બધું આખા ગામમાં થાય, આખા જિલ્લામાં થાય તો આપણે ખૂબ સારું.
ગણેશભાઈ, શું કહેશો આ સમ્રાટની જન્મથી લઈ અને અત્યાર સુધીની વાત અને પરાગભાઈની મહેનતની વાત કરીએ તો કઈ દિશામાં છે ને કેવી મહેનત છે?
નમસ્કાર. પહેલી વાત તો એ છે કે જે પણ ધંધો કરો એમાં તનતોડ મહેનત તો જોવે છે, બરાબર.
જી.
પરાગભાઈનો ઠેઠથી હેતુ સારો હતો અને ઉત્સાહ પણ હતો કે સારું કંઈક કરવું છે. તો જ્યારે પશુપાલન લેવા માટે અમે ગ્રુપમાં બેઠા વાત કરતા ત્યારે કહેતા કે મારે સારું બ્રીડ તૈયાર કરવું હોય, લાવવું હોય અને સારી દુધાળી ભેંસો જોવે છે, ત્યારે લોકો હસી મજાક ઉડાવતા.
ઓકે.
પછી પરાગભાઈએ હરિયાણા ગયા, ભેંસો લાવી, સારી ઓલાદનું બીજદાન કરાવ્યું, સારી મહેનત કરી, તનતોડ મહેનત કરી. ખૂબ પરાગભાઈને પાડીની અપેક્ષા હતી, છતાં પણ પહેલાં જ વેતરમાં એમને જે ભેંસ વિયાણી એનું દૂધ ડેરીમાં બનાસકાંઠામાં સૌ પ્રથમ આવ્યું. એના પછી એમને પાડાનો જન્મ થયો. પાડાનો કંઈક બ્રીડિંગ સારું જોયું, કદ ઊંચું લાંબુ, એનો ગ્રોથ આખો અલગ હતું. પછી એમાંથી વિચાર્યું કે આપણે પણ કંઈક કરવું છે. તો આજે રાત દિવસ મહેનત કરી, ક્યારેક થોડીક વહેલા મોડું થયું હશે, પણ પૈસા ટકાની તકલીફ પડી હશે, કેમ કે ખેડૂત છે, દરરોજ તો કંઈ એમના પાસે હોતું નથી. તો એ રીતે એમને ખૂબ પ્રોત્સાહન કરી, તકલીફ લઈને અને આજ આગળ આટલા સુધી વધ્યા છે. અને જ્યારે અમે આ પરાગભાઈએ લાવી ભેંસો ત્યારે અમારા જેવા સાથે બીજા લોકો વાતો કરતા કે 2 લાખની ભેંસ લાવી તો અત્યારે 2 લાખમાં તો કોઈ મકાન બની જાય, આ વસ્તુ ખેતરમાં આખું બીજું કામ થાય, આટલું રોકાણ બીજે કર્યું હોય તો કેટલું વળતર મળે. અમુક સારા પ્રોત્સાહન મળતા હતા, અમુક નેગેટિવ વિચારો મળતા હતા. છતાં મહેનત કરી છે તો આજે આ મહેનતે એમનો રંગ લાવ્યો છે અને આજ નામના પણ સારી છે. અને અમારે અહીંયા જે આ બનાસ સમ્રાટના ડોઝથી જે પાડીઓ આવી છે એ સારા ગ્રોથની છે, ઊંચી લાંબી પહોળી બધી વાતે જે એના લેવલમાં 4-5 દિવસના હારફેરમાં બચ્ચા જન્મેલા છે. મારે ત્યાં બે પાડી છે, એક બનાસ ડેરીના ડોઝની છે, એક આના છે. તો આનું શરીર થોડુંક વધારે કદમો બધી રીતે સારી છે. એટલે બીજી જે આજુબાજુમાં જે એની બચ્ચા જોયા છે બધા કરતો એના બચ્ચાનું કદ, હાઇટ, ઊંચી લેવલમાં બધી વાતે સારી છે.
પશુપાલકના ઘરે છું, પશુપાલનની વાત કરું છું અને જ્યારે આટલી બધી વાત આપણા વચ્ચે લઈને આવ્યો છું તો પ્રયત્ન એ પણ કરીશ કે આજે હું જે જગ્યા ઉપર ફરી રહ્યો છું એ જ સ્ટ્રક્ચર છે ખેડૂતનું. અહીંથી જ આ જે બેઠી છે એ સમ્રાટની માં છે, બાજુમાં ઊભો છે સમ્રાટ. અને ખરેખર એક સરાહનીય કામ કર્યું છે આ ખેડૂતે. અને તમે એક ખેડૂતની કામગીરી જે છે એ આજે ખરેખર ગુજરાત બહારથી લોકો અહીંયા કોટડા પહોંચે છે અને આ સામાન્ય ખેડૂતના ઘરે આવી અને બહુ મોટા મોટા બ્રીડરો પણ આ સમ્રાટને આજે જોવા આવે છે. ખરેખર બનાસકાંઠા આજુબાજુથી છો, પશુપાલનમાં ઇન્ટરેસ્ટ ધરાવો છો તો તમારે બનાસકાંઠા આવવું જોઈએ અને બનાસકાંઠા આવ્યા પછી ખાસ કરીને કોટડા ગામમાં આવવું પડે, આ પરાગ ચૌધરીને મળવું જોઈએ. અને તમે જુઓ આ સમ્રાટ છે ને, આ સમ્રાટને ખરેખર મળવું જોઈએ. આ સમ્રાટ આજે ખૂબ ઊંચા લેવલનો એક બુલ છે. મારા અંદાજથી કદાચ બનાસકાંઠાની અંદર આ એક પહેલો એવો બુલ હશે કે જેને આટલું મોટું વર્ચસ્વ ઊભું કર્યું છે. એક રીતે હું એવું કહી શકું કે એને એનું પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું છે અને આજે સમ્રાટ બુલના નામથી આખું કોટડા જાણીતું કર્યું હોય એ પ્રમાણેનું આ બુલે નામ બનાવ્યું છે. પંજાબના લોકો જ્યારે આવે છે ત્યારે પણ એવું કહે છે કે અમારે સમ્રાટ ડેરી ફાર્મમાં જવું છે. અને સમ્રાટ ડેરી ફાર્મનું જે નામ છે, જે બિરુદ છે અને જે એક સામાન્ય પરાગ ચૌધરીને એક સમ્રાટ ડેરી ફાર્મના ઓનર બનાવવાનું જે કામ કર્યું છે એ આ સમ્રાટ બુલે કર્યું છે. ખરેખર આ સમ્રાટ બુલ એ આજે પરાગભાઈ માટે તો ખૂબ જ એક અહેમ ભાગ છે અને આ સમ્રાટ થકી આજે પરાગભાઈ એ શ્રેષ્ઠ પશુપાલક તરીકે ઉભરી આવ્યા છે. અમે ખૂબ સહજ રીતે જ્યારે સમ્રાટને તમારી બધાની વચ્ચે મૂકી રહ્યા છીએ, ક્યાંક ને ક્યાંક અમારો ભાવાર્થ એવો છે કે પશુપાલન વ્યવસાય કરતા લોકો શ્રેષ્ઠ નસલ તરફ જાય અને એવા જ પ્રયત્ન સાથે હું અહીંયા છું.
સમ્રાટની જે બુલની વાત કરી છે એ સમ્રાટ બુલનું આ રિઝલ્ટ છે, એમના જ ગામમાં છે. તો પ્રયત્ન કરીએ કે આખી બેન જોડેથી થોડું જાણીએ. શું કહેશો બેન, આ પાડીની ઉંમર કેટલી છે અત્યારે?
આ ઉંમર 9 મહિના.
9 મહિના.
હા.
કેટલો સમયથી, મતલબ ભેંસોનું ઘરે કેટલો સમયથી છે?
અમે ઉસરીને ભેંસો જ રાખો છો, પણ આ હવે જ મેં હવે જોયો કે આ સમ્રાટો બિદન કરાય ને એનો, અને આ પાડી સારી ઓલાદ.
બરોબર. હા, બીજી ભેંસોની જે પાડીઓ તમારે ત્યાં અહીંયા આવી હોય અને આ આવી છે તો ફરક શું લાગે છે માની લો કે?
મને તો ફરક એનો ખૂબ સારો લાગે રિઝલ્ટ એ કે ઓલાદ હારી એ અને બચ્ચો હટ તૈયાર થાય.
ઓકે. હા
પેલો 3 વર ઉછેરો મજૂરી કરો ઘરે તૈયાર થાય, ઓ 1.5 વર में તૈયાર થાય જોટી.
હા.
પાડી આવી છે, પણ ખરેખર પાડી એમ ખૂબ સારી છે. બીજી અમારે ત્યાં વાડામાં ઊભી પાડીઓને જોવા કરતાં આ પાડી એકદમ સરસ છે, એમ અલગ રીતે દેખાઈ આવે છે. છૂટી છોડી દો તો ક્યાંય લડવા નહીં જાય, બસ શાંતિથી એની રીતે ફરે અને શરીરમાં મજબૂત છે એકદમ, સાવ એમ કહેવાય ને કે સંતોષકારક છે એવી છે.
તો તમે જોઈ શકો છો કે આ સમ્રાટના રિઝલ્ટ છે અને સમ્રાટના રિઝલ્ટ બાબતે લોકોને સંતોષ છે કે સમ્રાટના બચ્ચા ખરેખર સમ્રાટ જેવા જ સ્ટ્રક્ચરમાં મજબૂત છે અને એમનું કદ કાઠી હાઇટમાં બી ઊંચા છે અને શરીરનો ગ્રોથ વધારે છે.
ખરું.
એટલા માટે પ્રયત્ન લોકોએ એવો કરવો જોઈએ કે પોતાના ઘરે શ્રેષ્ઠ નસલનું જાનવર તૈયાર થાય અને આવા જ પ્રયત્નો થકી શ્રેષ્ઠ પશુ ઘરે તમે તૈયાર કરી શકો છો. આવા અન્ય વિચારો સાથે ફરી મળતો રહીશ, કંઈક વિશેષ લાવીશ કે જેનાથી તમને પ્રેરણા મળે. નમસ્તે.